ભાવનગરના અલંગ નજીક વાડી વિસ્તારમાંથી સ્ટેટ વિજિલન્સે રેડ કરી દેશી દારૂના ભઠ્ઠા અને અઢળક દેશી દારૂ સાથે લાખો રૂપિયાના મુદ્દામાલ સાથે બે ઈસમોને ઝડપી પાડ્યા. ભાવનગરના અલંગ ખાતે સ્ટેટ વિજિલન્સ દ્વારા રેડ કરવામાં આવી. સ્ટેટ વિજિલન્સ દ્વારા દેશી દારૂના ભઠ્ઠા પર રેડ કરવામાં આવી હતી. રવિન્દ્રસિંહની વાડી તેમજ આજુબાજુમાં રહેલ પડતર જગ્યા પર દેશી દારૂની ભઠ્ઠી ચાલી રહી હતી. સ્ટેટ વિજિલન્સ દ્વારા ટોટલ આશરે પાંત્રીસો લીટર જેટલો દેશી દારૂ ઝડપી પાડ્યો હતો. સ્ટેટ વિજિલન્સ દ્વારા ટોટલ ચાર લાખ બત્રીસ હજાર પચાસનો મુદ્દામાલ આશરે કબજે કરવામાં આવેલ છે. અલંગ પોલીસ પોતાના વિસ્તારમાં સૂતી રહી અને જ્યાં સ્ટેટ વિજિલન્સ દ્વારા રેડ કરી અને મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો. નીતિન જયંતિભાઈ પરમાર તેમજ વલ્લભ મનાભાઈ પરમાર રે બંને ખદરપર વાળા બંને ઇસમોને ઝડપી પાડેલ છે. હાલ સ્ટેટ વિજિલન્સ દ્વારા તમામ મુદ્દામાલ સાથે બંને આરોપીને ઝડપી અલંગ પોલીસ મથકે સોંપી આગળની તપાસ હાથ ધરેલ છે.